નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. પૂજ્ય પોપટભાઈ સોમભાઈ સુથારની દિવ્ય પ્રેરણાથી તથા પૂજ્ય શ્રી ગીતાબેન પોપટભાઈ સુથારના આશીર્વાદથી શ્રી વલમ ગ્રુપ દ્વારા આયોજિત શ્રી વલમ મેડિકલ તથા માલિશ કેમ્પનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. આ સેવા કેમ્પમાં દોઢસોના સ્ટાફ સાથે અંબાજી પગપાળા યાત્રિકોને માલિશની સેવા આપવામાં આવે છે. વલમ સેવા કેમ્પની ખાસિયત એ છે કે માલિશની મલમ આયુર્વેદિકથી અંબાજી પગપાળા યાત્રિકો માટે જાતે બનાવવામાં આવે છે. અંબાજી જતા પગયાત્રિકોને અવિરત સેવા કેમ્પ ચોવીસ કલાક ચાલુ રહે છે.
મારું નામ ભરતભાઈ સુથાર છે. અમારા વલમ ગ્રુપનો કેમ્પ છે.
આવો બેન, માલિશ કરાવતા જાઓ, સેવાનો લાભ આપતા જાઓ.
અમારે અહીંયા લાખો લોકો સેવા લેતા હોય છે અને અમારી ટોટલ લેડીઝ જેન્ટ સાથેની ટીમ દોઢસો જણની છે અને પાછલા અઢાર વર્ષથી આપણે અવિરત સેવા આપીએ છીએ.
અ, મલમ તમે સાંભળેલું છે, હાથે બનાવો છો?
હા, આપણે જાતે જ મલમ બનાવીએ.
કેવી રીતે બનાવતા હશો? એનો કઈ આ-
બધું આયુર્વેદિક વસ્તુઓ નાખીને ભેગું કરીને પછી મલમ બનાવીએ.